મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારી ROYAL GUJJU Lifestyle ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરીશું રાજલ બારોટની Lifestyle વિશે. તેઓ કેવું જીવન જીવે છે, તેમના પરિવારમાં કોણ કોણ છે, તેમની ઉંમર કેટલી છે, તેમને કેટલો અભ્યાસ કર્યો છે, તેમની પાસે કઈ કાર છે અને તેમની ઇન્કમ કેટલી છે. વિડીયો જોતા પહેલાં વિડીયોને કરી દો લાઇક અને ચેનલને કરી દો સબસ્ક્રાઇબ. વાત કરીએ રાજલ બારોટના રિયલ નેમની, તો તેમનું રિયલ નેમ રાજલ બારોટ છે. તેમનો જન્મ વીસ ઓક્ટોબર ઓગણીસો ત્રાણુંના રોજ પાટણ જિલ્લાના બાલવા ગામમાં થયો હતો. બે હજાર પચીસના હિસાબે તેમની ઉંમર એકત્રીસ વર્ષ છે. તેમણે ધોરણ દસ સુધીનો અભ્યાસ કર્યો છે. તેઓ નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે અને પ્રોફેશનલથી તેઓ એક સિંગર અને એક્ટર છે. વાત કરીએ તેમના પરિવાર વિશે, તો તેમની માતાનું નામ જશોદાબેન છે અને જ્યારે રાજલ બારોટ નાના હતા ત્યારે તેમની માતાનું અવસાન થયું હતું અને તેમના અને તેમના પિતાનું નામ મણિરાજ બારોટ છે. જ્યારે રાજલ બારોટ તેર વર્ષના હતા ત્યારે તેમના પિતાનું અવસાન થયું હતું. રાજલ બારોટની કુલ ત્રણ બહેનો છે, જેમનું મેઘલ, હિરલ અને તેજલ નામ છે. આ ત્રણેય બહેનોનું કન્યાદાન રાજલ બારોટ પોતે કર્યું છે. રક્ષાબંધનના દિવસે આ ચારે બહેનો એકબીજાને રાખડી બાંધે છે. વાત કરીએ તેમના Career વિશે, તેમણે બે હજાર છથી ગાવાની શરૂઆત કરી હતી. બાળપણમાં રાજલ બારોટે ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે અને ઘણા સંઘર્ષો કર્યા છે. વાત કરીએ તેમના પોપ્યુલર અને ફેમસ સોંગ વિશે, તો એક દંતા સોંગ એ ખૂબ જ પોપ્યુલર અને ફેમસ સોંગ છે, જેને અત્યાર સુધી અઠ્યાવીસ કરોડથી વધુ વ્યૂઝવાળું સોંગ છે. અત્યાર સુધી તેમણે ઘણા સ્ટેજ પ્રોગ્રામ, ગીતો, આલ્બમો અને ફિલ્મોમાં કામ કર્યું છે. થોડાક જ સમયમાં રાજલ બારોટના લગ્ન થયા છે અને તેમના પતિનું નામ અલ્પેશ બામણિયા છે, જે ઉનાવાના એક યુવા નેતા તરીકે ઓળખાય છે. તેમના લગ્નમાં ઘણા કલાકારો આવ્યા હતા. હવે વાત કરીએ તેમની Car Collection વિશે, તો તેમની પાસે એક હ્યુન્ડાઇ કંપનીની કાર છે. તેમની ઇન્કમની વાત કરીએ તો દરેક કલાકારની ઇન્કમ તેમના લાઈવ પ્રોગ્રામ અને ગીતો પર આધાર રાખે છે, આથી અમે ચોક્કસ માહિતી આપી શકતા નથી. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ત્યાં સુધી આવજો.